હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર. હું છું દર્શિત મકવાણા અને આજે આપણે તમારા માટે છે ને અનલિમિટેડમાં એક નવી પ્લેસ લઈને આવ્યા છીએ જે બહુ ફેમસ છે. ગોંડલ રોડ ઉપર આવેલી છે, Rajmandir Restaurant કરીને છે. અને આ લોકોનું કામ છે ને ખરેખર ખૂબ સરસ છે અને આ એરિયામાં ખૂબ જ ફેમસ છે. અહીંની જે થાળી છે એ ખૂબ મતલબ લોકો જમવા આવે છે અને પાર્સલ પણ એટલા જાય છે. 120 રૂપિયામાં અનલિમિટેડ થાળી જે છે ને એ આ લોકો જમાડે છે. કેટલા શાક હોય, કઈ રીતે બનાવે છે, એ બધું આપણે જે છે એ અંદર જઈને આ વિડીયોમાં જાણશું. એડ્રેસની વાત કરું તો આપણે ગોંડલ રોડ ઉપર છીએ અને અહીંયા જે સામે જે મર્સિડીઝનો શોરૂમ જે છે આગળ આવે અને પટેલ કન્યા છાત્રાલય છે, ત્યાંથી તમે સહેજ આગળ આવશો ને ત્યાં જ આપણે આવેલું છે આ Rajmandir Restaurant. સો આ વિડીયોમાં જોઈએ અંદર કઈ રીતે મળે છે, શું પ્રાઇસ રેન્જ છે, કેટલી ટાઈપના શાક છે, રોટલી, આ બધું આપણે આ વિડીયોમાં જોશું. Let's roll. અમે તો આવી ગયા છીએ આ રેસ્ટોરન્ટમાં આપણે અને અત્યારે એક ઓલમોસ્ટ વાગવા આવ્યા છે, એટલે તમે જુઓ અત્યારે ફૂલ થઈ ગયું છે. ધીમે ધીમે હજી જે કસ્ટમર જે છે એ આવતા જાય છે અને ધીમે ધીમે ટ્રાફિક જે જામે છે. અહીંયા પહેલાં આપણે તમે બોર્ડમાં એક બતાવી દે જો આવી રીતે છે 120 રૂપિયામાં અનલિમિટેડ જે આખું છે. ફિક્સ થાળીની પ્રાઇસ જે છે એ લખેલી છે, તમે પોસ્ટ કરીને જોઈ શકો છો. અને બાજુમાં જે છે એ છૂટક જે બધી વસ્તુઓ છે એના ભાવ લખેલા છે. અને એ સિવાય જે બધી વસ્તુ મળે છે છૂટક તમને સબ્જી છે, દહીં, થેપલા, રોટલી, પરોઠા, વઘારેલો રોટલો, આ બધી વસ્તુની પ્રાઇસ છે એ તમે આમાં પોસ્ટ કરીને જોઈ શકો છો. અને અહીંયા જો રેસ્ટોરન્ટમાં અત્યારે ધીમે ધીમે ટ્રાફિક જામતો જાય છે, એટલે આપણે કિચનમાં જઈને જોઈએ. તો આપણે અત્યારે કિચન જે છે ને તેમાં આવેલા છીએ. પહેલાં તમે જોઈ શકો અહીંયા બધું ઓપન કિચન આવી રીતે રાખેલું અને ખૂબ જ હાઇજીન જે છે ને પૂરું મેન્ટેન થાય છે, એ તમે પેલા જોઈ શકો છો. અને હવે આપણે પેલા શાક બતાવી દઈએ. ભાઈ, હવે કેટલા શાક છે એ ખાલી બતાવી
આ સેવ ટમાટર, આ વાલ છે, આ દમ આલુ, આ ઊંધિયું છે, પછી આ દાળ છે, આ ભીંડો બટેકા, ઢોકળી, બરોબર. છ શાક તો કન્ટિન્યુ હોય જ, બરોબર. એ પછી પંજાબી પણ છે આપણે જોડે, દાલ બાટી પણ છે અને સ્વામિનારાયણની રોટલી, બધું પાર્સલ વાળું બધું કમ્પ્લીટ છે.
દો. રોટલી, રોટલામાં
હા, રોટલી છે, ભાખરી પણ. આ શામીની રોટલી ગરમા ગરમ જ હોય, બરોબર. જેમ ગ્રાહક આવે એમ રોટલી બનાવવાની, ઠંડી નો અપાય. આપણે આ દાલ બાટીની દાળ છે, બરોબર. ઓલી પર ચટણી છે દાલ બાટીની, આ ચૂરમું છે, બરોબર. દાલ બાટી જેમ જોઈએ ગ્રાહકને એવી રીતે આપવાની, ગરમા ગરમ જ, ઠંડી કોઈ નહીં.
તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે બેસી ગયા છીએ જમવા માટે. આપણે ડીશ તૈયાર છે, હમણાં શાક આવે એટલે બતાવીએ આપણે કયા કયા શાક છે અને પછી તમને જે છે એ રિવ્યુ આપું કેવું લાગ્યું ફૂડ. તો આપણી સબ્જી જે છે એ બધી આવી ગઈ છે. કયા કયા શાક છે ભાઈ? ઓકે, ભીંડો. ઓકે, આ ભીંડો છે, દમાલું છે અને સેવ ટમેટા અને વાલ અને એ સિવાય ઢોકળી. તો આપણે પહેલા છે ને સેવ ટમેટા એક આપી દો.
તો આપણી જે છે ને ડીશ આવી ગઈ છે, તમને એકવાર બતાવી દે બધી વસ્તુ. આ જે છે દમાલું છે, સેવ ટમેટા છે, પછી આપણી ઢોકળી છે સ્પેશિયલ, અને આ લોકોનું જે સૌથી ફેમસ છે ઊંધિયું. અને એ સિવાય પાપડ છે, છાશ છે, અહીંયા બધું સલાડની આઈટમ છે, એ તમારે જે જોઈ લઈ શકો છો. રૂટીનમાં મળતું જ હોય બધે અનલિમિટેડમાં, એ રીતે અહીંયા સેમ વસ્તુ જ છે. છાશ જે છે એની પણ આમ ભોગવણી આપી દે છે, તમારે જોઈએ એટલું તમારે લેવી. તો પહેલાં આપણે ઊંધિયું ચાખીએ. ઊંધિયાનો ટેસ્ટ છે ને એકદમ બેલેન્સ છે, ઓવર સ્પાઇસી કે ઓવર સ્વીટ નથી. એ જોઈએ આમ એકદમ પરફેક્ટ વર્તી છે ને, પૈસા વસૂલ ટૂંકમાં. આવશો એટલે આ 100% તમે ઊંધિયું સૌથી વધારે ભાવવાનું છે. અને એ સિવાય જે બીજા જે સબ્જી છે એ પણ હું વારાફરતી ટ્રાય કરીશ. હવે જે છે એ આપણે ઢોકળી ટ્રાય કરીએ. ઢોકળીમાં થોડાક સ્પાઇસ હોય તો મજા આવે. સોફ્ટ છે એકદમ, ચવાણ જરાય નથી. અમુક જગ્યાએ ઢોકળી છે ચવાણ હોય ને તો મજા ન આવે ખાવાની. એકદમ સોફ્ટ છે અને બધા જે મસાલા છે ને એનો પરફેક્ટ સ્વાદ આવે છે. તો 100% હું રિકમેન્ડ કરીશ કે અહીંયા તમારે અનલિમિટેડ અગર ગુજરાતી ખાવું છે તો 120 રૂપિયામાં આજે બધી વસ્તુ છે એકદમ વિઝિટ કરવા લાયક છે અને વસૂલ છે ટૂંકમાં. એના માટે તમે જો આખું ભરેલું છે હોલ. અત્યારે જમવાનો ટાઈમ છે, 1:30 વાગ્યાનો ટાઈમ થયો છે, પણ એના કારણે જો અત્યારે ફૂલ આખો ભરેલો છે રેસ્ટોરન્ટ. અને પાર્સલ મેં જોયું કે ઘણા જાય છે, ખૂબ પાર્સલ જાય છે આ લોકો આજુબાજુના એરિયામાં. અને આ ગોંડલ રોડ ઉપર સૌથી ફેમસ છે. તો આવા જ જે છે નવી નવી પ્લેસના તમારા રેસ્ટોરન્ટ છે, સારી જગ્યાના અગર વિડીયો જોવા છે તો અમારી જે ચેનલ છે દર્શિત મકવાણા વ્લોગ્સ, એને સબસ્ક્રાઈબ કરો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ મારું સેમ પેજ છે દર્શિત મકવાણા નામે, એને તમે ફોલો કરી શકો છો. ત્યાંથી તમને નવી નવી રીલ છે એ રોજ જનરલી જોવા મળશે. અને આપણે જે ઓથેન્ટિક જે જગ્યા હોય ને, સારી હોય, ફેમસ હોય, અથવા તો કોઈ લોકલ એરિયા હોય કે એ એરિયા પૂરતા ફેમસ હોય પણ બીજા ભાગમાં આઈડિયા ન હોય રાજકોટમાં કે અહીંયા આવું મળે છે, એ પણ બતાવતા હોય છે. તો હંમેશા ક્વોલિટી કન્ટેન્ટ તમને મળશે એ ગેરંટી છે.
આપણે શું નામ છે આપનું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ. અશ્વિનભાઈ, આપણે અહીંયા કઈ એડ્રેસ કઈ જગ્યાએ છે?
આપણે ગોંડલ રોડ ઉપર મર્સિડીઝના શોરૂમની બાજુમાં કન્યા છાત્રાલય છે, કન્યા છાત્રાલયની સામે મેઇન રોડ ઉપર.
અહીંયા આપણે કઈ કઈ આઈટમ રાખી છે?
અહીંયા આપણે gujarati thali મળશે, પંજાબી થાળી છે અને દાલ બાટી છે. રેડી રેડી આવી ગયું.
અને શું ટાઈમિંગ છે?
બપોરનો આપણો ટાઈમિંગ છે 11:30થી 3 વાગ્યા સુધી અને સાંજે છે 7 વાગ્યાથી 10 વાગ્યા સુધી.
બરાબર. અને આપણે ડીશમાં શું શું આપીએ છીએ, કઈ રીતનો ભાવ છે?
gujarati thali છે, એમાં 2 શાક આવશે, 5 રોટલી આવશે પાર્સલ માટે, બરાબર? એમાં ફિક્સ આવશે. અને અહીંયા જમવામાં અનલિમિટેડ છે.
પાર્સલની પ્રાઇસ?
એ 100 રૂપિયા જ છે, બે સેમ 120 રૂપિયા.
120.
120 રૂપિયા.
ઓકે. અને આપણે પંજાબી પણ રાખો છો?
હા, પંજાબી પણ છે. એ 160 રૂપિયાની થાળી છે અને એમાં ફિક્સ આવશે બધું.
160 રૂપિયા.
160 રૂપિયા છે, એમાં ફિક્સ આવશે.
બે ટાઈમ મળશે?
બે ટાઈમ મળે, બપોર ને સાંજ બે ટાઈમ.
બરાબર. અને કોઈને આપણે ના મળે એડ્રેસ અને છૂટકમાં જોતું હોય કોઈને તો કઈ રીતે?
છૂટકમાં જોતું હોય તોય પણ છે. આપણે કાર્ડ ઉપર જે છે આલા કાર્ડમાં, એ રીતે પણ મળશે.
આલાઘાટમાં કઈ રીતે કોઈને જોતું હોય સબ્જીને કઈ રીતે?
હા, એ અલગથી છૂટકમાં છે, એ પ્રાઇસ પ્રમાણે છે.
પ્રાઇસ પ્રમાણે મળી જશે.
હા.
આનો એડ્રેસ તો તમે જણાવી દેજો, બરાબર?
હા.
મોબાઈલ નંબર તમારો જણાવી દેજો કોઈને ના મળે.
મોબાઈલ નંબર છે, અહીંનો મોબાઈલ નંબર છે 8849001675.
બરાબર. અને બીજી કઈ આઈટમ રાખી છે તમારે સ્પેશિયલ હોય?
આ સ્પેશિયલમાં આપણે દાલ બાટી છે રાજસ્થાની. એમાં દાળ બાટી, ચૂરમું, ચટણી, સલાડ, છાશ, પાપડ અને એની પ્રાઇસ છે 180 રૂપિયા. એ ફિક્સ પ્લેટ આવશે. ચાર બાટી આવે છે, એમાં 500 ગ્રામ દાળ આવે, પછી ચૂરમું આવે, ડ્રાયફ્રૂટ, ચટણી.